આજે વર્લ્ડ હિયરિંગ ડે છે ત્યારે પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજના ડીન સહિતના પ્રોફેસરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ બે માર્ચ એટલે વર્લ્ડ હિયરિંગ ડે તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ દ્વારા પણ ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વર્લ્ડ હિયરિંગ ડે નિમિત્તે એક જાગૃતતા સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં નર્સિંગ તેમજ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ વિવિધ પોસ્ટરો બનાવ્યા હતા. આ પ્રસંગે ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણી દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન આપવામાં આવ્યું હતું તથા ફેમિલી એડોપ્શન પ્રોગ્રામ અંતર્ગત ઓડિયોમેટ્રી દ્વારા ચાલીસથી વધુ વયની ઉંમરના લોકોને કાનની નિયમિત તપાસની સલાહ આપવામાં આવી હતી.
નમસ્કાર, હું doctor Bambhani, Dean, G M E R S Medical College, Porbandar. આજના વર્લ્ડ હિયરિંગ ડે નિમિત્તે ભાવસિંહજી હોસ્પિટલની અંદર સેકન્ડ એમબીબીએસ અને નર્સિંગ સ્ટાફ સાથે રહીને પ્લેકાર્ડ, લોગોસ અને થોડું ઘણું પ્રવચન હિયરિંગ વિશે આપેલું અને એની ઉજવણી કરેલી. વર્લ્ડ હિયરિંગ ડે નો થીમ જે છે એ ચેન્જિંગ માઇન્ડસેટ છે, "Let's make the ear and hearing care a reality for all." એનો મિનિંગ એ છે કે અત્યાર સુધી જે જે લોકોમાં ગેરમાન્યતાઓ હોય, ઇવન કોઈ ડૉક્ટરોમાં, ઈએનટીના સર્જનમાં કે ઓડિયોલોજિસ્ટમાં ગેરમાન્યતા હોય, એ દૂર કરી અને હિયરિંગને પ્રાયોરિટી આપે, કારણ કે હિયરિંગ જો પ્રોપર હશે તો આપણા રિલેશન સારા હશે, આપણે એકબીજાને સારી રીતે રિસ્પોન્સ આપી શકશું, માનસિક બીમારી ઓછી થશે. એટલે ગવર્મેન્ટનો જે થીમ છે ડબલ્યુએચઓનો વર્લ્ડ હિયરિંગ ડેનો, ચેન્જિંગ માઇન્ડસેટ, એટલે આપણું માઇન્ડસેટ ચેન્જ કરવાનું છે અને જે લોકો ઓછું સાંભળે છે એની બાજુ સિમ્પથી થઈ, એની ઓડિયોમેટ્રી કરાવીને યોગ્ય માર્ગદર્શન આપી અને સરકારી સહાયથી એને સાંભળતા કરી શકીએ એવો પ્રયત્ન કરવાનો આ થીમનો મેઇન મુદ્દો છે અને એ રીતે આપણે ઉજવણી કરી અને આપણે અહીંયા પ્રોગ્રામ પૂરો કરીએ છીએ. નમસ્કાર.
આ કાર્યક્રમમાં Additional Medical Superintendent Doctor Liza Dhameliya, R M O Doctor Nilesh Makwana, Additional Dean Doctor Mayankkumar Javiya, Assistant Dean Doctor Alpesh Chavda અને મેડિકલ કોલેજના પ્રોફેસર ડોક્ટર મોહનીશ ટુડિયાએ ખાસ હાજરી આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.